શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે જ શિવગીતા. મુક્તિ જ્ઞાનથી મળે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓ એકબીજા કહેતા હતા છે. પાસે આ અઢાર અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન શિવગીતા, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રાપ્ત કરાવનારું છે. જે શિવગીતાના બાર ઉપાસના અને તેનું જ્ઞાનફળ તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શ્રી રામચંદ્રજીએ કહ્યું, હે દેવાધિદેવ શિવજી, આપને મારા હજારો નમસ્કાર હો, વારંવાર નમસ્કાર હો. હવે આપ શ્રી મુજ પર દયા કરીને સાધનાના વિધિ વિધાન અને તેના દેશકાળ પ્રમાણે પ્રમાણેના અસ્તિત્વની વિગતો કહી સંભળાવો કે ક્યારે કઈ ક્ષણોના કાળમાં કઈ રીતે સાધના કરવી હિતાવહ છે. હે પ્રભુ, આપની કૃપા હોય તો આપ મને ઉપાસનાના વિષય અને નિયમ કહો. તત્ક્ષણ શ્રી શિવજીએ કહ્યું, હે રામ, હું આપને સાધનાના યમ નિયમની વિધિઓ તથા તેના સ્થાનકાળ વિશે સમજાવું છું. હવે તમે સર્વે બાબત ધ્યાનથી સાંભળો. જેટલા દેવો છો તેઓ સર્વે એક રીતે તો મારા જ રૂપો છે. હકીકતમાં તેઓ મારાથી કોઈ રીતે અલગ નથી. જે પ્રાણી બીજા અન્ય દેવની ભક્તિ કરે અને આસ્થાથી તેની સાધના કરે, પૂજા કરે છે, તો હે રાજર્ષિ, તે પ્રાણીઓ અજ્ઞાનતાથી એક નહીં તો બીજી રીતે મારું જ પૂજન, અર્ચન ને સાધના કરે છે. આ સમગ્ર સચરાચર સૃષ્ટિમાં મારાથી અન્ય બીજું કોઈ અસ્તિત્વ ધરાવતું નથી, જેથી કરીને હું જ સર્વ કાર્યનો કર્તા, ભોગવનારો ને સર્વને યથાફળ આપનારો છું. જે પ્રાણી જે ભાવ અને રૂપથી મને જાણી સમજીને મારી સાધના કરતા હોય છે, તેની જ ઈચ્છાઓ પ્રમાણે અને એ જ દેવના સાક્ષાત સ્વરૂપમાં હું તેને વાંછિત ફળનું યોગદાન કરું છું. ચાહે વિધિ વિધાનપૂર્વક અથવા વિધિઓ વિના કોઈ પણ રીતે જે પ્રાણી મારી સાધના કરે તેને હું પ્રસન્ન થઈને યોગ્ય ફળ પ્રદાન કરું છું. એ બાબતમાં કોઈ પણ શંકાનું સ્થાન રહેલ નથી. અગર જો કોઈ પ્રાણી ખૂબ ખરાબ આચાર કરતો હોય, તે અનન્ય ભક્તિભાવથી મારું ભજન કરતો હોય તો તેને સાધુ માની લેવો જોઈએ અને પુણ્યશાળી હોવાથી જ તેને ભક્તિનો રાહ દેખાયો એ નક્કી જાણી લેવું. અનન્ય ભક્તિ કરનાર કોઈ ખરાબ આચાર કરી ન શકે, તેની ઈચ્છા જ ન થાય. જે એકાત્મ બુદ્ધિ ભાવનો બનીને પ્રાણી પરમાત્માનું એક જ રૂપ સમજે ને અનન્ય બુદ્ધિથી મારું ભજન કીર્તન કરતો રહે તેને પાપ અડી શકતું નથી. અરે, તેને તો બ્રહ્મહત્યા પણ અડી ન શકે. મારી ઉપાસના માટેની વિધિઓના ચાર પ્રકાર હોય છે, જેમ કે સપ, આરોપ, સંવર્ગ અને અધ્યસ્ત.
આ ચાર રીતે સાધના કરી શકાય. સૃષ્ટિમાં અલ્પ ચીજોનું પણ ગુણ પ્રદાનથી, મનની પ્રવૃત્તિઓથી, અનંત સત્કર્મોની ઈચ્છાઓથી ચિંતન મનન કરવું. જેમ કે કોઈ ચોક્કસ આકારની મૂર્તિની અંદર અસંખ્ય ગુણોના અધિષ્ઠાતા શ્રી શિવજી કે શ્રી વિષ્ણુની સ્થાપના કરી મન, વચન ને કાયાથી તેમની ધ્યાનપૂર્વક એકચિત્તે સાધના કરવી એનું જ નામ સંપત ઉપાસના કહેવાય. એક દશ કે શરીરમાં સંપૂર્ણ સાધનાની મૂર્તિની સ્થાપના કરીને જે ભક્તિ કરવાની હોય તેને આરોપ કહેવામાં આવે. જેવી રીતે ઓમકારથી ઉદ્ગીથસામ સ્વરૂપની સાધના કરવામાં આવે છે. આરોપ અને અધ્યાસ બંનેના સ્વરૂપો મહત્ અંશે એક સરખા છે. ફરક એટલો છે કે બુદ્ધિની મદદથી કોઈ એક ચીજમાં ધ્યાન લગાવી ધર્મમય મૂર્તિની સ્થાપના કરી તેની સાધના કરવી. જેમ કે સ્ત્રી ઉપર અગ્નિનો આરોપ એટલે કે સ્ત્રીને અગ્નિ સરખી સમજવાનો એક એવો અભ્યાસ ગ્રહણ કરવો. બીજું કે કર્મયોગ દ્વારા સાધના કરવાથી ક્રિયાને સંપક નામની નામથી જાણવામાં આવે. આ ઉપાસનાથી સર્વભૂતોને વશ કરવામાં આવે છે. જેવી રીતે પ્રલયકાળમાં સંવત નામનો વાયુ પોતાની શક્તિથી સર્વભૂતોને વશીભૂત કરી લે છે તેમ. વળી ગુરુ પાસેથી મેળવેલા જ્ઞાનથી દેવ તથા પોતાની વચ્ચે કોઈ અંતર ન જાણવું, અંતઃકરણથી પોતાને દેવથી નજીક સમજવું. કલ્પનાથી પૂજન અર્ચન કરવું. કલ્પિત રીતે આ સર્વ ક્રિયાને અંતર્ગત સાધનાની ક્રિયા સમજવામાં આવે. તે સિવાયની બીજા વિધિ વિધાનથી થતી સાધનાની ક્રિયાને બહિરંગી સાધના તરીકે ઓળખવામાં આવે છે. તેમજ એવી જ રીતે કોની સાધના કરવી અને ક્યાં સુધી કરવી તથા કોઈ પણ ઈષ્ટદેવની સાધના પૂજા કરતી વખતે ઈષ્ટનું જે સ્વરૂપનું ધ્યાન કરવું હોય તે સમજપૂર્વકનું કરવું જોઈએ. ઈષ્ટદેવનું સ્મરણ ચિંતન કરતાં તેમનો સાક્ષાત્કાર થાય ત્યાં સુધી સાધના કરતા રહેવું. સંપદા વગેરેની જે ચાર સાધનાઓ કહેલ છે તે પરમ શ્રદ્ધાથી કરવી તે સાધનાનું અંતિમ લક્ષ્ય છે. તેમજ સગુણ સાધના એટલે કે મૂર્તિની સાધના કરતી વખતે તેના દરેક મનોર મનોહર અંગ લાલિત્યમાં અક્ષય પ્રેમ ભક્તિની દ્રષ્ટિ સ્થિર કરી પ્રેમપૂર્વક સાધના કરવી. એ પ્રકારની ખાસ મહત્વપૂર્ણ સાધનાની વિસ્તૃત બાબતો કહું છું તે તમે સાંભળો. સાધના માટેના યોગ્ય અને ઈષ્ટ સ્થાનો વિશે કહેવાય છે કે તીર્થ તથા મંદિરો વગેરેમાં જવાથી સારી રીતે સાધના થઈ શકશે એવો ખ્યાલ ન રાખતા જ્યાં આપનું મન શાંત અને એકાગ્ર રહેતું હોય તે સ્થળે જ સુખ શાંતિથી બેસીને ધ્યાન લગાવીને ઈષ્ટદેવનું સ્મરણ ને મનન કરતા એકચિત્તે સાધના કરવામાં મગ્ન બની જવું. ઊન, સુતરાઉ કાપડનું અથવા મૃગચમના આસન પર બેસીને એકાંત સ્થાનમાં રહીને ડોક તથા અંગોને સીધા રાખી સરળ આસને સાધના માટે બેસવું. સર્વ ઇન્દ્રિયોને યમ નિયમ મુજબ ઇન્દ્રિયોને શાંત કરી ભક્તિભાવથી પોતાના પરમ ગુરુને નમસ્કારને વંદના કરી બુદ્ધિપૂર્વકના શાસ્ત્રના સૂચન મુજબ વિદ્યા પ્રીત્યર્થે ખૂબ આદરભાવથી પ્રાણાયામ કરવું. તેમજ જે પ્રાણીનું હૃદય મૂઢ અને વિવેકહીન બનેલ છે તેમની ઇન્દ્રિયો પણ સ્વચ્છંદ અશ્વોના જેવી બને. જેમ કે સ્વચ્છંદ અશ્વો પોતાના માલિકના કહ્યામાં ન રહેતા, તેવી જ રીતે મૂઢમતી પ્રાણીની ઇન્દ્રિયો તેના કોઈ અંકુશ હેઠળ રહેતી નથી. જે પ્રાણીઓ ખરેખર વિદ્યાવંત ને જ્ઞાની છે તેઓને પ્રયત્નો કરવાથી તમામ ઇન્દ્રિયો મનની અનેક વ્યગ્રતાઓ છોડીને નિષ્કલંક બનીને આપોઆપ વશીભૂત બની જાય છે. જેમ કે કેળવાયેલ અશ્વ પોતાના સવારના તાબે રહીને તેના દોરી સંચાર પ્રમાણે ગમન કરતો રહે છે, એ જ પ્રમાણે જે પ્રાણી પ્રાણી બુદ્ધિ રહિત, નિર્લજ્જ ને ચંચળ વૃત્તિનો છે, અંદર તથા બહાર ચિંતનથી અજ્ઞાન છે અને અનુભવ વિહીન છે, એવો પ્રાણી એ ઉચ્ચ સ્થાનને પ્રાપ્ત કરી શકતો નથી, પરંતુ આ ભવાટવીમાં સદાને માટે રખડે છે. જે બુદ્ધિશાળી અને એકાગ્ર મનવાળા પ્રાણીઓ છે તેઓ અંદર અને બહારની સર્વે બાબતોથી પુણ્યશાળી ને પવિત્ર છે, તેઓ અવશ્ય એવા ઉચ્ચ સ્થાનને ધારણ કરી શકે છે કે જ્યાંથી પ્રાણીને વારંવાર આ સંસારમાં આવવું પડતું નથી એમ શ્રુતિમાં જણાવેલ છે. જે પ્રાણીનો જ્ઞાનમય સાથી મનની લગામ પોતાના હાથમાં લઈ બેઠેલ છે, ઇન્દ્રિયરૂપી અશ્વો અંગોના રથમાં જોડાવેલ છે, તેમાં બેસીને એ આ સચરાચર વિશ્વના માર્ગને પાર પહોંચીને પરમ લક્ષ્ય સમા તે અંતિમ મોક્ષધામ સ્થાને અવશ્ય જઈને ઊભો રહી જાય છે. સર્વથી પહેલાં હૃદયકમળને સંપૂર્ણ કામ, ક્રોધ વગેરે દોષોથી મુક્ત કરીને સામ, દામ વગેરે ગુણોથી દ્રઢ કરી તેની અંદર કેવળ એકાત્મચિંતન સાથે ભક્તિભાવપૂર્વક મારું ધ્યાન ધરતા રહેવું એ ઉત્તમ સાધનાનું શ્રેય બને છે. જેનું સ્વરૂપ અચિંતનીય છે, અવ્યક્ત છે, જેનાથી અધિક ઉત્તમ કશું નથી, જે અવિનાશી, કલ્યાણમય, આદિ કે અંત વિનાના, ધીર, ગંભીર અને શાંત તેમજ સર્વના કારણરૂપ છે. સચરાચર સૃષ્ટિ ઉપર સમગ્ર સ્થળે ફેલાયેલ સત, ચિત્ અને આનંદમય, કોઈ પણ આધાર વિનાના, ઉત્પત્તિ વિનાના, આશ્રયયુક્ત એવા પરમાત્મા સ્વરૂપની શુદ્ધ સ્ફટિકમણિ જેવો દેહ તથા પાર્વતીજીને ધારણ કર્યા સહિત અંગો ઉપર વ્યાધ ચર્મ ધારેલ કરેલ, નીલકંઠ તિલોચનધારી, જટાધારી અને મસ્તકે ચંદ્ર ધારણ કરેલ તેમજ નાગ સર્પનું યજ્ઞોપવીત અંગીકાર કરેલ એવા મારા અદ્ભુત તું અંગોને જો. દેહ પર વ્યાધ ચર્મ ઓઢેલ, સર્વમાં ઉત્તમ એવા પુનીત ભક્તોના સદાય યોગક્ષેમનું વહન કરનારા, પીઠ પાછળ ઊંચા, બે હાથમાં મૃગને પરશુ રાખીને આખા શરીરને ભસ્મ ચોળી તેમજ સંપૂર્ણ અલંકારોથી સુશોભિત મારા સ્વરૂપનું તું ચિંતન કરે છે. આત્માને અરણી તથા પ્રણવને ઉત્તર અરણી સમજી જ્ઞાનપૂર્વક જે મારું ધ્યાન ધરે તે જરૂર મારો સાક્ષાત્કાર કરવા સમર્થ બને છે. કોઈ પણ પ્રાણી ફક્ત વેદના સુવાક્યોથી કે શાસ્ત્રોના અમૃતમય શ્લોકોથી મને પામી શકતો નથી, પરંતુ જે પ્રાણી મનની એકાગ્રતાથી ભક્તિભાવપૂર્વક સાચા અંતઃકરણથી મારું ધ્યાન ધરે તેને હું અવશ્ય દર્શન આપું છું અને પછી હું કદી તેને દેહ દેહ છોડ દેતો નથી. જે પ્રાણી પાવથી પાપથી અલિપ્ત બનેલ નથી, જેની વાસનાઓ શમી નથી, જેનું મનનું સમાધાન સાધી શકેલ નથી, એવા પ્રાણીઓ ફક્ત શાસ્ત્રોના એકમાત્ર અભ્યાસથી મારો સાક્ષાત્કાર સાધી શકતા નથી. જાગૃતિ, સ્વપ્ન કે સુષુપ્ત એમ ત્રણેય સ્થિતિઓના પ્રપંચ જે સાક્ષીમય પરબ્રહ્મ થકી પ્રગટે તે સર્વનો બ્રહ્મ હું જ છું એવું ચોક્કસ જાણનાર પ્રાણી સૃષ્ટિના તમામ બંધનોથી છુટકારો મેળવી લેવાને માટે સમર્થ સાબિત થાય છે. ઉપર વર્ણવેલ ત્રણ સ્થિતિમાં જે ભોગમય પદાર્થ છે, જે ભોગવનાર છે અને જે ભોગવવા યોગ્ય વસ્તુ છે એ ત્રણેય ચીજ વસ્તુઓ બ્રહ્મની માલિકીથી જ કલ્પિત બનેલ છે. એને પ્રકાશિત કરીને ગતિશીલ બનાવનાર કેવળ હું જ એકમાત્ર સદાશિવ સ્વયં પોતે છું. આ સમસ્ત સૃષ્ટિ ઉપર એક જ પરમાત્મા ગૂઢ અને રહસ્યમય છે અને સર્વવ્યાપી છે અને સર્વ પ્રાણીઓના અંતરાત્મા છે, સર્વના ઉપરી અધ્યક્ષ અને સર્વ પ્રાણીઓમાં વસનારા, સર્વના સાક્ષીરૂપ, તે ચિત્તની અદ્ભુત પ્રેરણા ચિંતન કરનારા નિરંજન નિરાકાર છે. જેવી રીતે એક અગ્નિ ઘરમાં પ્રવેશીને અલગ અલગ રૂપોથી તે વસ્તુના આકારે દેખાય, એવી જ રીતે પ્રાણીઓના અંતરના આત્મા ખરેખર એક ને અવિનાશી હોય છે, પરંતુ જે તે શરીરમાં પ્રવેશતા જે તે આકાર વર્તાય છે. જેવી રીતે પ્રાણીઓના દુઃખોથી સુખોથી જરા પણ લેપાતો નથી. જે બુદ્ધિયુક્ત જ્ઞાની જીવ મને મહાન અંતર્યામી, સૂર્ય સમાન પ્રકાશિત, માયારહિત એકમાત્ર આત્મા તરીકે ઓળખે તે જ પ્રાણી આ ભવાટેવમાંથી મુક્ત થાય. એ સિવાય મુક્તિ મેળવવાનો અન્ય કોઈ ઉપાય નથી.
સૌથી પહેલાં પૃથ્વીના પ્રાગટ્યમાં મેં બ્રહ્માને પ્રગટ કર્યા, ત્યારબાદ તેમના નિમિત્તે વેદ ઘડ્યા. એ સર્વનો પુરાણ પુરુષ કેવળ હું જ છું એવા ચોક્કસ વિધાન સહિત જે પ્રાણી મને જાણી લે તેઓ મૃત્યુના ભયથી દૂર થાય એ શ્રુતિમાં સમજાવેલ છે. એવી જ રીતે પ્રાણી શાંતિ વગર સદ્ગુણોનો સંચય કરી મને ખૂબ તત્વમય રીતે સમજી ઓળખી લે તે પ્રાણીઓ છેવટે મહાભયાનક દુઃખ કંકાસથી છુટકારો મેળવીને મને પ્રાપ્ત કરી લે છે. ઇતિ શ્રી પદ્મપુરાણે શિવગીતા સુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શિવરાઘવ સંવાદે ઉપાસના જ્ઞાનના ફળ નામનો બારમો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુમોક્ષયમામૃતાત. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.